કેમ છો મિત્રો, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. મારા વિડીયોને જોતા પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે ભીંડાનું શાક તો ખાધું હશે, પણ આજે આપણે સ્પેશિયલ ભીંડા અને બટેકાનું શાક બનાવવાનું છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ભીંડાને લઈ લીધેલા છે અને સારી રીતે પાણીથી એને બરોબર ધોઈ નાખવાના છે. આવી રીતે ધોશો એટલે બધી જ જે ગંદકી છે તે નીકળી જશે અને કોટનના કપડાથી સારી રીતે આપણે તેને લૂછી લેશું અને ઝીણા ઝીણા કટકા કરી લેવાના છે. અને એક બટેકાને છાલ ઉતારી કટકા કરી અને તેલમાં તેને સરસ મજાના ફ્રાય કરી લેવાના છે. તમે જેમ ચિપ્સ બનાવો છો તેવી રીતે સરસ મજાના તળી લેવાના છે. તમે જોઈ શકો છો બધા જ બટેકાને છે મેં તળી લીધેલા છે. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાની ઈચ્છા થશે અને બધાને ખૂબ જ ભાવશે. એક પેનમાં તેલ ગરમ કરી રાઈ, જીરું અને હિંગનો સરસ મજાનો વઘાર કરી અને બધા જ ભીંડા એમાં નાખી દેવાના છે. તમે તમારા શેપ મુજબના ભીંડા છે તે કાપી શકો છો, પણ અહીંયા રાઉન્ડ શેપના ભીંડા કટિંગ કરવાથી શાકનો લુક ખૂબ જ સરસ આવશે. હવે લાર બળી જાય ત્યાં સુધી આપણે સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ છે એકદમ લો રાખવાની છે, જેથી કરી અને ભીંડો અંદરથી ચડી જાય, ચોંટે નહીં. હવે મીઠું, ધાણા જીરું, મરચું અને હળદર વગેરે બધા જ મસાલા આપણે તેમાં ઉમેરી દેવાના છે. તમે જોઈ શકો છો બધા જ મસાલા મેં ઉમેરી દીધેલા છે અને ચમચાની મદદથી સારી રીતે આપણે ચલાવી લઈશું. બધા મસાલા મિક્સ થઈ ગયા પછી આપણે જે તળેલા બટેકા છે તેમાં ઉમેરી દેવાના છે અને બટેકાને પણ સારી રીતે આપણે મિક્સ કરી દેવાના છે. હવે લસણની અને મરચાંની જે પેસ્ટ છે તેમાં ઉમેરી દેવાની છે. આ પેસ્ટ તમે છેલ્લે ઉમેરશો એટલે શાકનો કલર પણ ખૂબ જ સરસ લાગશે અને જમવામાં પણ ખૂબ જ મજા આવી જશે. આ શાક તમે અચૂક બનાવજો. હવે અડધું ટમેટું આપણે તેમાં નાખી દેવાનું છે. ટમેટાથી સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે અને શાક પણ એકદમ લચકતું અને ટેસ્ટી બને છે. તો મિત્રો, તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજે જ સાંજે આ શાક બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને બધાને આ શાક કેવું લાગ્યું. Thank you.